અને ઓળખાણ આપણી કરવાની છે, કોઈની નથી કરવાની. આ રામાયણ, ગીતા, ભાગવત જેવા આપણી પાસે ગ્રંથો પડ્યા છે, તમને મને એક માર્ગ બતાવવાના ગ્રંથો છે. પણ આપણી સમજણ ટૂંકી પડે. રામચંદ્ર પરમાત્મા કે હોનાનું હણિયું આવ્યું ને એની વાંહે મારવા ગયા. હોનાના હણિયા હોય તમને ચમ લાગે? અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આમાંથી તમે હું એક સ્વીકાર્યું? આપણે કહીએ ને કે હોનાના હણિયા જ નહીં હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય. પણ રામાયણ એમ કહે છે કે મોહની વાયા જે બાપુ દોડે ને એનું વાયા ઘરમાં પતન જ થાય. જો હરણ વાયા ગયા ન હોત તો સીતાજીનું હરણ ન થાત. મોહની વાયા જેટલા પડ્યા છે એનું વાયા બાપુ પતન જ થયું છે. એટલા જ માટે મહાપુરુષોએ તમને મને ખૂબ શાન કરી છે. રામાયણ તો એક રામાયણ છે, જેને જોઈને લઈ જાઓ. રામાયણ એમ કે છે, મહાભારત એમ કે કોઈને કાંઈ દેવું જ નથી. બે ગ્રંથો આપણને મહાપુરુષોએ બનાવીને આપ્યા. રામાયણમાં કેવા દીકરા હોય, કેવા ભાઈ હોય, કેવા મા બાપ હોય, કેવી દીકરી હોય, આ જોવું હોય તો કે રામાયણમાં જોવો, અને આ રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈઓને ખાવું શું, પાંચ ગામ તો આપો. દુર્યોધન કે હોના નાકાની અણી જેટલું દેવું નથી. તો કે બાજવું પડશે. કે બાજવું છે પણ દેવું નથી. લ્યો એ બાઈ જ્યાં શું કાઢ્યું? ઝઘડામાં બાપુ ફાયદો જ નથી, મારો તોય ફાયદો નથી, માર ખાવ તોય ફાયદો નથી. અને રામાયણ એમ કહે છે જેને જોઈને લઈ જાઓ. રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં. તમારી મારી નજર સામે દાખલા છે. છતાંય તમને મને બાપુ છોડવું ગમતું નથી. 14 વર્ષ રામચંદ્ર પરમાત્મા વનવાસ પૂરો કરીને આવ્યા અને સીતાજીનો ત્યાગ કર્યો. જો આ બેનું બેઠા છે ને એટલે ખાસ કહું, તમને મને દુઃખ શું પડ્યા છે? તમે મીરાનો ઇતિહાસ વાંચો, સીતાજીનો ઇતિહાસ વાંચો, દ્રૌપદીનો ઇતિહાસ વાંચો તો તમને ખબર પડે. અત્યારે તો તમે જુઓ પાણીના લોટામાં ધંધે લગાડે. શું તમને મને દુઃખ છે? ભલામણા હવામાં ઉડે એવી દુનિયામાં તમે હું જીવવી છે. સીતાજીનો ત્યાગ રામચંદ્ર પરમાત્મા કરે છે અને લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, તું તારા ભાભીને વનમાં મૂકી આવ. અને રઘુકુળ બાપુ એને કહેવાય કે જે મોટા કહે ને નાનાને એ કરવું પડે, એમાં સવાલ જવાબ ન હાલે. લક્ષ્મણ બોલી નથી એ કહો મારા ભાભીનો વાંક શું છે. અત્યારે આપણે આપણા બાપાનું માની તો રામાયણનો મતલબ શું? અત્યારે ઓલો મોબાઈલમાં લોકેશન નાખો ને તો મોબાઈલે આપણે આમ આગળ જઈને કે આગળ જઈને ડાબે વળો, આગળ જઈને જમણે વળો, તો મને એમ થાય ખરું આ ચાર આંગણનું એક પાવડે ને ફાટ જેવું છે એનું માને છે ને બાપાનું નથી માનતા કોઈ. અને મોબાઈલ કે એમ ન કરો એટલે ખાડમાં જાઓ. તો આ મોબાઈલ તમને કે એ તમને હુજે છે, મા બાપ કે નથી હુજતું.
પણ નથી, આ મગજમાં બેહે એવું જ નથી. સીતાજીનો ત્યાગ કરવા માટે લક્ષ્મણને કહે છે તું તારા ભાભીને મૂકી રથમાં બેહાડી અને લક્ષ્મણ નીકળી જાય. રથ હાંકતો હાંકતો લક્ષ્મણ રોવે છે કે મારા મોટા ભાઈએ મારી પાસે કેવું કાળું કામ કરવા માટે મોકલ્યો, મારા ભાભીનો વાંક નથી, મારા ભાભીનો ત્યાગ કર્યો. વાલ્મીક ઋષિના આશ્રમે ઉતારી અને લક્ષ્મણ બાબુ ચોધાર આંસુએ રડે છે. અને મા ભગવતી સીતા લક્ષ્મણને ભલામણ કરે છે કે ઉભો રે લક્ષ્મણ, મારે તને એક વાત કરવી છે. જો વાણી એમનામ બને નહીં, ભજન જ્યાં બન્યા છે ને, ભજન છે, લોકગીત છે, સાખી છે, છંદ છે, ત્યાં વાતું પડી છે, એમનામ બને નહીં. અને એમનામ બનતું હોત ને તો અત્યારે બુદ્ધિશાળી તો ઘરે ઘરે છે, એક ભજન ન બને. અને પતિવ્રતા નારીનો બાપુ ઇતિહાસ છે આ. પતિવ્રતા નારી કોને કહેવાય? પોતાનો પતિ પત્નીની ત્યાગ કરે, છોડી દે અને પત્ની બાપુ તોય એના પતિની ચિંતા કરે, એનું નામ પતિવ્રતા કહેવાય. હમણાં મેં ઓલા પાપડની વાત કરી, એમાં પાપડ નો ભાંગી કે પતિવ્રતા શું કરે, એની વાત જ નથી રા. એટલે લક્ષ્મણને ભલામણ કરે છે કોણ? માં ભગવતી સીતા, કે લક્ષ્મણ ઉભો રે, મારે તને એક વાત કરવી છે. વાલ્મીક ઋષિ સીતાજીને કહે છે કે બેટા સીતા, કે હા, કે રામે તારો ત્યાગ કર્યો એ તને ખબર છે? તો કે હા. તો કે બેટા તને દુઃખ નથી થતું? અરે બાપુ, એ કે અમને શું દુઃખ થાય આમાં? અમારી ગાદી તો રઘુકુળ ગાદી છે, અયોધ્યાની ગાદી છે. અમારી ગાદી માથે હરિશ્ચંદ્ર રાજાએ તારામતીને વેચી નાખ્યા હતા, હજી રામે મને વેચી છે ક્યાં? ખાલી ત્યાગ જ કર્યો છે. બાકી બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક તમે જોવો તો ખરા, હરિશ્ચંદ્ર રાજાની પાસે જો બૈરું વેસાવે, તમે વિચાર તો કરો અયોધ્યાની ગાદી કેવી છે. રામ વાણી એવું કહે છે કે રામ કોઈને મારતો નથી, બધા હવના કર્મ પ્રમાણે મરે. તા વાલીને રાવણને ના બધાને કોને માર્યા? તમને શું લાગે છે? આ વાણી કહે છે રામ મારતો નથી, તો રામાયણ કહે છે કે આ બધા આમને માર્યા, રામે માર્યા. સાચું હું? એટલે હમણાં મેં કીધું હતું ને એમ, આ સદગુરુ વગર તો બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. આ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. મને તમને ખબર જ નથી. આ ભજન છે ને, આને ભજન જ ન કહેવાય. લ્યો પહેલી વાત જ કોકને કહે તો કે શું આ ગાળ્યું કહેવાય? આ તો હવે વધ્યા હોય ને ભજન વાળા વધ્યા હોય, એટલે અમુક વાતો પછી મોડી કરાય. જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી કીધું ને, આ 2-3 વાગ્યા પછી આ મોતી જેવા હોય એ જ વધ્યા હોય, બાકી તો રસવાળા ભેળવાળા ની તો બધા ગયા.
ગાવાય ન દીધું અમને હરખું. હવે જે બેઠા હોય ને બાપુ એ ભજનના માલમી હોય, ભજનના જે પ્રેમી હોય, અને ભજનમાં જો બેઠા હોય ને ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાવું ન આવે ને સૂરજ નારાયણ કોર કાઢે જો ભજનમાં બેઠા હોય તો. ભજન એને કહેવાય. ભજન છે ને આ બોલ્યા જેવી વાત જ નથી. જો બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, આ એવું છે નહીં. ગંગા સતીની વાણી કહે છે ને 21,600 સુવાસા બાપુ ગણવાય ને ગણવાની છૂટ. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. જેને ગણવાય ને ગણી લો. પરફેક્ટ ગંગા સતીનો હિસાબ. અને ઈ જ ઈશ્વર છે. આ જે સ્વર છે ને એ જ ઈશ્વર છે, બીજો ક્યાંય ઈશ્વર છે નહીં, ક્યાંય ગોતતાય નહીં. અને જડે મને ફોન કરજો. બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે. એટલે કીધું ભાણકે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. તમે પોતે ઈશ્વર છો. લ્યો, મને એમ થાય કે હું બોલું છું ને મારો ભગવાન સામે બેઠો બેઠો સાંભળે છે, તમને આ ન દેખાતું હોય તમારો પ્રશ્ન છે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ક્યાં છે? સાચું છે અહીંયા કોઈને દેખાતું નથી. દુનિયા છે ને, મેં ખટારો હાંક્યો ને આખી દુનિયા રખડી કાંઈ છે નહીં રામ. અને એમાં આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી છે ને, એક 10 કિલોમીટર હાલો ને એક બાવો બેઠો હોય, હરિહર હરિહરની હાકલો. અહીંયા પૈસા લઈને ખાવા નથી દેતા, અહીંયા મફત ખાવા દે છે. લ્યો, એટલો ફેર છે. અરે આપણી ધરતી ભલામણા કાયા જેની કુબડી પડસંત જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. આમાં જીવતા ન આવડે તો ભલામણા શું કરવાનું રામ. અરે સમય મળ્યો છે બાપુ, મોજ કરી લે એવો સમય મળ્યો છે. બાકી તો આપણે નવરા પડી તે શું કોકની ઓલો આમ ને ઓલી આમ, ઓલો આમ ને ઓલી આમ, બીજું આપણે કરીએ છીએ શું? એટલું જો આપણે બંધ કરી દઈએ ને તોય સારું છે. અનસમીને ઔષધિ ઝરણા સમોન જાપ, કૃષ્ણ સમોન દેવતા, નિંદા સમોન પાપ. એક નિંદા કરવાનું જો આપણે બંધ કરી દઈએ ને તોય મારો નાથ ત્રાજવે આવી જાય ભલામણ. હરીને ભજવાની જરૂર છે, બાકી કાંઈ, કારણ કે અહીંયા તમારું ભજન ચાલુ છે, ખાલી સુરતા લગાડવાની છે. ભજન તો તમારું ઓટોમેટિક ચાલુ થઈ જાય. અને એમાં નાવા ધોવાની જરૂર નથી, દીવો કરવાની જરૂર નથી, અગરબત્તીની જરૂર નથી. આપણે શું લઈ આવ્યા હતા, આપણે એને ચોખા ઘીનો દીવો કરીએ. આપણે કોઈ કાંઈ કરવાનું જ નથી, ખાલી એની સુરતા લગાડવાની છે. પણ ટાઈમ જ નથી ભલામણ.
હું એક તમને રામાયણનો પ્રસંગ કહું. શબરી એક ભીલની દીકરી, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ એને કીધું કે બેટા એ બેહી જા, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બાપુ એક ભીલની દીકરી, કોઈ વેદનું, શાસ્ત્રનું, પુરાણનું કોઈ જ્ઞાન નથી, એક ગુરુ મહારાજે કીધું કે રામ અહીં આવશે, એ રામનો બાપુ એક શબ્દ પકડી અને બાપુ શબરી ત્યાં બેહી ગઈ. અને રામ ને લક્ષ્મણ બાપુ જ્યારે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને, અને એ મલક આવ્યો ને શબરીની ભૂમિ આવીને પ્રકૃતિ ભજન કરતી હતી. પ્રકૃતિ ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ. સંતો કે છે એક જગ્યાએ બેન તમે 3.5 કરોડ નામના જાપ થાય ને, અને હું પાવરથી કહું છું, આ કઈ કીધા કીધ નથી, 3.5 કરોડ નામના એક જગ્યાએ જાપ થાય અને જો દિવાલોમાંથી અવાજ ન આવે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે. અખતરો કરવો હોય તો કરી જોવાની છૂટ. 3.5 કરોડ નામ જાપ થવા જોઈએ. એટલે એક હારે તમે ન કરો તો કાંઈ નહીં, પણ તમારું આસન એક સિદ્ધ થવું જોઈએ. તમે ભલે વ્યા જાઓ, બાકી આસનને હલાવવાનું નહીં. એ જ આસન ઉપર તમને સમય મળે ત્યારે અહીંયા બેહો. 3.5 કરોડ નામના જાપ થાય ને બાપુ, જો દિવાલમાંથી ધરતીમાંથી અવાજ ન આવવા માંડે તો આપણું નામ તમારે સંભાળવાનું. આ સંતોનું 100% મંતવ્ય છે. આપણે તો કરવું કાંઈ નથી, રોવાનો એવાયા થઈ ગયા છે. અમારી પાસે કઈ છે નહીં, અમારી પાસે મરો કાંઈ ન હોય તો. ઓલા માગણ આવે ને આપણે ગામડામાં કઈ કે શહેરમાં સોસાયટીમાં કહે એ બાબા કંઈક દો, એ બાબા કહેતા કે આગળ જા, આગળ આગળ જા. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા જ છે, શું દે આગળ? એક બટકો રોટલો દે ને નહીં મરી જા. પણ ભૂખની ખબર જ નથી ભલામણ. કોઈને ભીખ નો માગવી હોય, ડેલી વાટી કરે ડેલી. અરે મારા રામ, આપણા ગઢા પાસે કાંઈ નહોતું તોય ભૂખ્યા માણસને પાસા નથી કાઢ્યા. અત્યારે મૂક્યાનો માર્ગ નથી તોય કે કઈ છે જ નહીં. બોલો, હા આમ તમે જુઓ તો ભિખારી થઈ જાય. આપણે મરો કાંઈ ન હોય. અને કોઈને નહીં દો ને દવાખાને હાથો હાથ દેવા જવું જોઈએ. આ રોગ એટલે જ નીકળ્યા છે. આ આટલી આટલી આધુનિકતા હતી એ નહીં. લો વિજ્ઞાન કે ફિલ્ટરનું પાણી પીવો, ડ્રકિંગનું પીવો, પૂછડાનું પીવો, ફ્રીજનું પીવો. હવે આપણે આ માલધારી સમાજ બાપુ આઈનપા ડોબા પીતા હોય ને આઈનપા જણ પીતો તો કોઈ દી રોગ થયા તો વિજ્ઞાન હાસું કે આપણા તલાવડામાં આપણા બાપા પીતા તી હાસું? તોય નથી દેખાતું. બોલો, આપણા ગઢા તમને કહું આમ આવળ બાવળના દાંતણ કરતા હતા, ઠેઠ સુધી શેરડીને સણ્યા કકડાવતા હતા. અત્યારે કે શિબાકા વાપરો, કોલગેટ વાપરો, વાપરો થઈ જાય ગબીયું જેવા મોટા. અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા માણસ. જે સત્ય કોઠા હુદ્ધી ગોતેલું, વિજ્ઞાન નહીં, કોઠા હુદ્ધી કે આનું દાંતણ કરો ને એટલે તમારા દાંત કોઈ દી હલે નહીં, પડે નહીં, દુખે નહીં. આ આપણા ગઢા ક્યાંય ભણવા નહોતા ગયા. પણ હવે મગજમાં આપણા ગઢા તમને ન ખબર પડે, તમને હલા નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા.
અરે બાવળિયા ઉગાડ્યા પણ કે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે બાપુ, જમીન ન વેચી. હા, અમારા ત્યાં આગળ જમીન વેચીને ટ્રેક્ટર લે. મેં કીધું ચા હાંકશો ફળિયામાં? ટ્રેક્ટરને ચા હાંકવાનું હોય, જમીનમાં હાંકવાનું હોય ને ખેતરમાં હાંકવાનું હોય. ખેતર વેચીને ટ્રેક્ટર લાવો, ચા હાંકવું ચા? એક ભાઈ તો ખેતર વેચીને ટ્રેક્ટર લઈને એમ કે ટ્રેક્ટર લઈ લે, ભાડા હાલજે. હવે પૈસા ખૂટી રહ્યા, ખેતર વીવી ગયો. એ કે હાચડા લાવવાના પૈસા જ નથી કે. હવે તમે કહો ટ્રેક્ટર લઈને મોટર ફરે એમ ફેરાય. મેં એ કે મને ખબર જ નહોતી કે ભાઈ આ 2 લાખ 3 લાખના હાચડા જો હે. તમે ટ્રેક્ટર એમના હાલે? આટલા તો બુદ્ધિશાળી છે તોય પાસા જ નથી વળતા, તોય કે એમ કંઈક છી. ઈ બાપુ શબરીનું ભજન અખિલ બ્રહ્માંડના માલિક જેદી આવ્યા ને તેથી ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા, 60-80 વર્ષની ઉંમર થઈ ગઈ હતી. અને એ પ્રકૃતિ બાપુ ભજન કરતી હતી ને ત્યારે લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ કયો મલક આવ્યો, અહીં તો ઝાડવાના પાંદડામાંથી તમારું નામ બોલાય છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા કહે છે કે હામી ઝૂંપડી રહીને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જ્યાં જોતો એ કે શું કરે છે જોઈ તો. અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. આ હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. નેજવા કરી કરીને જોતી હતી અને રોતી રોતી કહેતી હતી એ કે મેં મારા ગુરુને એ તો પૂછવાનું ભૂલી ગઈ કે રામ કયા રસ્તેથી આવશે, રામ કેવા કપડાં પહેર્યા છે, આ તો હું પૂછું નહીં મેં. અને હવે મને દેખાતું નથી, સંભળાતું નથી, રામ નહીં આવે, એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. તમને બાપુ શબ્દ ઉપર ભરોસો હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ. આ અમે રાગડા તાણી છે ને, આ એક આત્માની શ્રદ્ધાંજલિ માટે પ્રોગ્રામ છે ને. તમે તો બરોબર છે, તમને તો મગજમાં બે એક નો બે, બાકી બાપુ અમે દિલથી વાણી કરતા હોય, શું કામ એક શ્રદ્ધાંજલિ માટે પ્રોગ્રામ છે. અમને ખબર નથી આત્મો ક્યાં છે, આ અમે બોલી છીએ અહીંયા પહોંચે છે કે નથી પહોંચતી અમને ખબર નથી, પણ બાપુ એ આત્મો જ્યાં હોય ત્યાં બાપુ એને શાંતિ આપવી પડે, આપવી પડે ને આપવી પડે. આ સંતોનો પુરાવો છે, વાણીની તાકાત છે. એક આત્માની પાછળ બાપુ દાંડિયા રાસ નો લેવરાવે, હા ડીજે નો વગડાવે, આમ રાહડા નો લેવડાવે, ભજન શું કામ રાખે? ભજનની બાપુ શક્તિ છે, ભજનની એક તાકાત છે. અમારા ગુરુ મહારાજ તો એવું કહેતા હતા કે ભજનની સામે બાપુ પાણાએ અવાજ કર્યા છે, પથ્થર બોલ્યા છે આ ભજનની સામે. પણ હવે આપણે વાત કોને કરીએ? લક્ષ્મણ આવી અને ચોથા આંસુ રડવા માંડ્યો કે હા હા, આને આખી જિંદગી ઓળખોળ કરી નાખી. અને હળવે હળવે બાપુ શબરી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એકલ બેલી, અમે તારા અંગ કહેવાઈ, હવે બીજા કેના આશરે જાય. કાલા ઘેલાય અમે એ તારા કેવાય જપીએ તારા આઈ જા. આ માં ભગવતી બેઠી છે ને બાપુ, કોક દીક દુઃખનું વાદળ ચડે ને તેથી બે આહુડા જો પાડતા આવડે ને તો માં ભગવતી અડધી રાતે બાપુ તમારા દુઃખ ભાંગીને ભૂકો કરી નાખે. પણ તમારી એવી સુરતા હોવી જોઈએ. અરે શબરી કહે છે, મારા બાપ આખી જિંદગી તારી વાંહે ઓળ ગોળ કરી નાખ્યું ને હવે તું ભેગો ન થાત, હવે અમારે જાવું ક્યાં? કાલા ઘેલાય અમે એ તારા કેવાય ન જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. શબરીને એકને નહીં, આપણે બધાને છે, પણ આપણે ભૂલી ગયા. શબરી કે છે બાપુ જીવનો નાતો, બાપુ જીવને શિવ એક છે, અને જીવને શિવને એક કરવા માટે આ જુદો પડેલો ટુકડો છે, એને એક કરવા માટે જરૂર ભજનની પડે. એમ નામ કોઈ જીવને શિવ એક થાય નહીં. એટલે શબરી કહે છે, તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનો વેલી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકડો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હેલા જાય છે. એ તો જે નાથ ત્રાજવે છે ને એના કાંઠે ભૂગવાના, બાકી ઓલા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કાંઈ ન થયું મારા. પૈસાના ડટ્ટા હતા, ડોક્ટર હતા, વાહન હતા, બધુંય હતું, બચાવી ન હોય ક્યારે. એ તો કોક બાપુ આવી માં ભગવતી કોક ઈશ્વરનો જો સ્મરણ કર્યું છે ને એ જો લગામ આ પકડશે ને તો જ કાંઠો આવવાનો છે. બાકી મૂછું એ લીંબુ ઠરતા હોય ને રોતા નથી આવડવાનું, રોતા. કચ્છનો બારવટીયો બાપુ એક કાન બે કટકા કરે, લોહીના ફુવારા ઉડાડે. મધદરિયામાં પૂગ્યા ને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીંડ્યા ઉલળવા. તેથી ચારે બાજુ નજર કરી આરો ન દેખાણો. સતી તોરલ માથે બાપુ એક રેખા નથી બદલાતી.
તેથી જાડેજા જેવો જાડેજો બાપુ બરફની પાડ ઓગળે એમ રોવા માંડ્યો, તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જઈશું. અને તેથી તોરલ કહે છે જાડેજાને કે જેને જ માર્યા ને એ બધાને જીવવું હતું, કોઈએ તમારું ભૂંડું નહોતું કર્યું, પણ લોહીની શેરડી ઉડે એમાં મજા આવતી હતી. આ તમને ને મને બધાને લાગુ પડે છે હો, આ મગજમાં રાખજો. કોઈક નાનો માણા હોય ને એને દુખી કરતા ને એની આંતરડી બાપુ ખાવા ધાન નહીં રહેવા દેજો, કકળી જાય. જાડેજા જાડેજા તમે જેને માર્યા ને એ બધાને જીવવું હતું. લોહીની શેરડી ઉડેમાં મજા આવતી હતી ને મરી તો જવાનું છે, વહેલું મોડું મરવાનું છે, દરિયામાં ધુબકો મારી દો, મરી શકાય. તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે, મને ખબર નહોતી. અને સતી તોરલ કહે છે જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દો ને પુણ્ય કર્યો તો યાદ કરો, અલખ ધણી હમણાં પુગાડી દે, મજા કરો, હું તમારી હારે છું. પણ બાપુ ચારે બાજુ ફુવારા ઉડતા હોય એમાં આહુડા રોકાય? વાતો કરે કાંઈ મેળ નથી પડે એવું રામ. જાડેજાએ મનો મન નક્કી કરી લીધું એ કે જો આ હોળી કાંઠે ફૂગી જાય ને તો હવે આ તલવારને મૂકીને એક તારો લઈ લેવો છે. અને કાંઠે ફૂગ્યા ને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. બાપુ જાડેજો પછી જીવો ગમે એટલા વરસ હોય પણ તલવાર નથી ઉપાડી.